સાવલી–પોઇચા મહીસાગર નદીના બ્રિજ પરથી 42 વર્ષીય વ્યક્તિએ જીવલેણ છલાંગ લગાવી. વડોદરા જિલ્લાના સાવલી અને આણંદ જિલ્લાને જોડતા મહીસાગર નદીના બ્રિજ પર આજે દુઃખદ બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ 42 વર્ષીય ઉજ્જવલ ઘનશ્યામભાઈ પટેલ મૂળ સાવલી તાલુકાના નમીસરા ગામના બાઇક લઈને બ્રિજ સુધી આવ્યા હતા. બાદમાં તેમને બાઇક રોકી બ્રિજ પર લગાવેલી લોખંડની રેલિંગ પર ચડીને નદીમાં છલાંગ લગાવી દીધી. ઘટના બનતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને લોકો ઉમટી પડ્યા અને તરત જ સાવલી પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પરથી બાઇક અને સામાન તપાસતા મૃતકની ઓળખ મળી આવી હતી. સ્થાનિક તરવૈયાઓની મદદથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. સ્થળ પર આવેલા મૃતકના કાકાએ જણાવ્યું કે ઉજ્જવલ લાંબા સમયથી બીમારીથી પીડાતા હતા અને એ જ કારણસર તેમને આ રીતે જીવનનો અંત કર્યાનું પ્રાથમિક માનવામાં આવી રહ્યું છે.